હેલો હેલો, નમસ્કાર. આપણા દેશની અંદર વિવિધતા જોવા મળે છે, વિવિધતાની અંદર એકતા જોવા મળે છે. આપણા દેશની અંદર અનેક ધર્મો પાળતા લોકો વસે છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, જૈન, બૌદ્ધ, પારસી વગેરે ધર્મો પાળતા લોકો વસે છે. તેમના તહેવારો પણ અલગ અલગ હોય છે. હોળી હોય છે, નવરાત્રિ હોય છે, મુસ્લિમોની ઈદ હોય છે, અનેક તહેવારો હોય છે. અને આપણે આપણા દેશની અંદર અલગ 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 રાજ્યો આવેલા છે, પ્રદેશો આવેલા છે. તો પ્રદેશોના અલગ અલગ લોકનૃત્ય હોય છે, જેવા કે મહારાષ્ટ્રનું લાવણી, અસમનું બિહુ, પછી તમિલનાડુનું ભરતનાટ્યમ જેવા અનેક લોકનૃત્યો છે. તો આપણા ગુજરાતનું એક લોકનૃત્ય એટલે કે ભવાઈ અને ગરબા તમે નિહાળ્યું. સાબરકાંઠા જિલ્લાના તાલુકો હિંમતનગર, ત્યાંથી 30 કિલોમીટરના અંતરે આવેલ ગામ ચાપલાનાર ગામની અંદર કેટલાક વર્ષોથી ચાલતું આવતું લોકનૃત્ય ગરબા અને ભવાઈનું ફોક ડાન્સ. તો આપણે બધા અહીં કલાકારો ઉપસ્થિત છે, કેટલા વર્ષોથી ચાલી આવ્યું છે એમને આપણે પ્રતિભાવો જાણીએ. હા, તો અહીંયા કેટલા વર્ષોથી આવું લોકનૃત્ય ચાલી આવ્યું છે?
85 વર્ષ ચાલુ છે.
આ જે પરંપરા છે કેટલા વર્ષોથી ચાલતી આવે છે?
અહીં ચોપડાનારમાં યુવક મિત્રોએ 85-86માં ચાલુ કરેલું છે.
તો આ માટે કોઈ તૈયારી કરવી પડતી હોય?
તૈયારી શરૂઆતમાં થોડી કરવી પડી હતી, પણ છેલ્લા 25-27 વર્ષથી એક ધાર્યું આ ભવાઈ આઠમના દિવસે કરીએ જ છીએ યુવક મિત્રો. એટલે દર વર્ષે એકનું એક કરતા હોય એટલે લગભગ તૈયારી કરવી પડતી નથી.
અને મેં જોયું કે નાના છોકરાઓ પણ અંદર ભાગ ઉલ્લાસભેરથી લઈ રહ્યા હતા, તો એ છોકરાઓ પણ સારો એવો સહકાર અને આ બધા કલાકારોની મદદથી સારું એવું લોકનૃત્ય તૈયાર થયું.
શાંતિ રાખ ભાઈ. પિક્ચર લીધું છે ને પાછું ઉતારવા કઈ હજી.
તો આપ સૌનો જે લોકનૃત્ય હતું એની અંદર મુખ્ય રોલ હતો, તો આપના રોલ વિશે કોઈ કઈ વાત?
હરેશભાઈ ને પાછળ, હરેશભાઈ પેલ બાગ પાછળ ન્યાય.
દલસુખભાઈ એ તો કલાકાર, નાટ્યમ કલાકાર જ છે, એટલે કાયમ એમને લગભગ રાજાનો રોલ જ હોય છે. અને હું એક 85થી આમાં જોડાયો હતો અને એક ગામના મંડળને માતાજીમાં થોડી આવક થાય, ગામના પ્રેક્ષકોને થોડું કંઈક મનોરંજન થાય, એટલા માટે આમાં એક પ્રધાનનો રોલ ચાલુ રાખ્યો છે. અને આપણો એનાથી સારું બી લાગે છે, આપણો રસ બી છે, એટલા માટે
હા, તાલે બાર
તો thank you so much. તમે જોઈ રહ્યા છો દોસ્તો, અત્યારે કેટલાક સમાજોમાં, કેટલાક પ્રદેશોમાં આપણી ભવાઈ, ગરબા જેવી લોકનૃત્ય લુપ્ત થવાની આરે છે અને આવું ચાપલાનાર ગામ છે.
મને અંદર
આવી જ કલા, ભવાઈ અને લોકનૃત્ય હંમેશા ટકતું રહે, પરંપરા પ્રમાણે ટકતું રહે તેવી આશા સાથે હું નિમું છું.
અડી ને કે
કેશાભાઈ મકવાણા, એમના સિવાય ગામમાં આ માતાજીનો કોઈ પાત્ર ભજવી શકે એવું નથી. એટલે એમને માતાજી ખૂબ ખૂબ તાકાત આપે અને હજુ વર્ષો સુધી આ પરંપરા ચાલુ રહે અને ગામનો સાથ અને સહકાર મળે એવી શુભેચ્છા.
બોલો શ્રી મહાકાળી.